નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. લાઠી નગરપાલિકા દ્વારા જિલ્લા પંચાયત દ્વારા સંચાલિત પેસેન્ટર શાળામાં 75માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી. લાઠી નગરપાલિકા આયોજિત 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી જિલ્લા પંચાયત સંચાલિત પેસેન્ટર પ્રાથમિક શાળા ખાતે ઉજવણી કરવામાં આવી. લાઠી પાલિકાના વહીવટદાર શ્રી એપી વ્યાસ મામલતદારની સૂચના અનુસાર ચીફ ઓફિસર એનવી વોરા રાહબરી નીચે સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું. લાઠી પ્રાથમિક શાળા ખાતે નગરપાલિકા આયોજિત 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. પાલિકા એન્જિનિયર ભરતભાઈ ભટ્ટે રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો હતો અને પોલીસ કર્મીઓ અને હોમગાર્ડ કમાન્ડ અને હોમગાર્ડ જવાનોએ સલામી આપી હતી. રાષ્ટ્રગાન પૂર્ણ થયા બાદ કાર્યક્રમને અનુરૂપ સંબોધન કર્યા બાદ શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં તાજેતરમાં અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અનુરૂપ વેશભૂષા સાથે બાળકોએ આકર્ષણ જણાવ્યું હતું અને મહાનુભાવો દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમનું સંચાલન નગરપાલિકા કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ. શહેરના અગ્રણીઓ, વેપારીઓ, પૂર્વ પાલિકા સદસ્યો સહિત બહોળી સંખ્યામાં મહાનુભાવો ઉપસ્થિત રહી કાર્યક્રમને દીપાવ્યો હતો. રિપોર્ટર રજનીકાંત રાજ્યગુરુ, સમ્રાટ સમાચાર, લાઠી.